સુશીલાજી એટલું કેવડાયું છે કે જઈને દ્વારિકાનાથને કહેજો કે તારી કૃપા જે પણ પરિવાર પર વિશેષ હોય છે ને, આમ તો વધારે ખબર નહીં, અમને એટલી જરૂર ખબર છે કે મહિનામાં 2 અગિયારસ હોય છે, પણ કૃપાનાથ તમે જેની પર વિશેષ કૃપા છો એ પરિવારમાં તો રોજ અગિયારસ થાય છે. સાહેબ, એમ નથી કીધું મારા દીકરા ભૂખ્યા રહે છે કે મને ખાવાની તકલીફ છે, મારી પરિસ્થિતિ યોગ્ય નથી, એવું સુદામા નથી બોલ્યા. અને ભગવાને રૂક્ષ્મણીને કહ્યું દ્રષ્ટિ કરો, અને જ્યાં રૂક્ષ્મણીએ દ્રષ્ટિ કરી અને ભગવાન દ્વારિકાનાથ કહે છે, મિત્ર હોની સોજો હો ગઈ, અબ ના એસી હોય, ભાભી તેરે ભવન મેં નિત્ય દ્વાદશી હોય.
ભાભી તેરે ભવન મેં નિત્ય દ્વાદશી હોય.
ભગવદ અનુગ્રહ થયો. પરીક્ષિત સુંદર વસ્ત્ર પરિધાન કરાયા અને બંને મિત્રો હિંચકા પર સાથે બેઠા છે. સાહેબ, બંને મિત્રો હિંચકા પર જ્યાં બેઠા અને હળવે રહીને સુદામાને કીધું, મિત્ર ભાભીએ કંઈ મોકલાયું છે? અરે મિત્ર, તું લાવવાનું ભૂલી જાય પણ ભાભી મોકલવાનું ના ભૂલે. અને સુદામા મનમાં વિચાર કરે કે ક્યાં રાજા ભોજને ક્યાં અને રૂક્ષ્મણી ઊભા છે. ભગવાન દ્વારિકાનાથને કહ્યું, પ્રભુ, અને જ્યાં સુદામાએ જમણા હાથમાં તાંડુલની પોટલી લઈને પાછળ હંતાડી છે અને મારો વાલો હિંચકા પર એવો હિંડોળા પર હીચે કે છે ને, આપું કે ના આપું એ મનમાં મુજાય છે,
આપું કે ના આપું એ મનમાં મૂંઝાય છે.
આપું કે ના આપું એ મનમાં મુજાય છે.
આપું કે ના આપું એ મનમાં મૂંઝાય છે.
હે સુદામાની ચિંતા આજ કૃષ્ણને થાય છે.
સુદામાની ચિંતા આજ કૃષ્ણને થાય છે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે.
હે રાજા રણ છોડ છે ને ચિતડાનો ચોર છે.
રાજા રણ છોડ છે ને ચીતડાનો ચોર છે.
મારો વાલો હિંડોળા પર બેઠો છે. હળવે રહી હરિએ સુદામાના કરકમળમાંથી તાંડુલની પોટલી લીધી. મારા વાલાએ પોટલી ખોલી, આઠે જનીઓ માથા પર. ભગવાને મનમાં વિચાર કર્યો, મારો ભક્ત મારા માટે શું લાવ્યો એ મારા સિવાય અન્યને ખબર ના પડે. મારા વાલાએ પોટલી વારી અને હળવરેને કીધું, આગા જાઓ. ફરી પોટલી ખોલી, ફરી આઠે જનીઓ માથા પર. ભગવાન કે એમ નહીં માને. અને જ્યાં પોટલી ખોલી આઠે જણા માથા પર આયા, એટલે હળવેરે હરિએ કીધું, આ બાજુમાં બેઠો છે એ તમારો જેઠ થાય. પછી તો હટી જવું પડે ને. અને મારા વાલાએ તાંડુલને એક ફાંકો માર્યો અને સંકલ્પ કર્યો, જગતના જેટલા જીવો ભૂખ્યા હોય અને જે પણ પુણ્ય ભગવત ચરણે સમર્પિત થયું હોય એ બધું જ પુણ્ય મારા મિત્ર સુદામાને સમર્પિત. બીજો ફાંકો લીધો અને સંકલ્પ કર્યો, ઇન્દ્ર કરતા દિવ્ય ઐશ્વર્ય મારા મિત્ર સુદામાને પ્રાપ્ત થાય. અને ત્રીજો ફાંકો લીધો ત્યાં તો રૂક્ષ્મણી દોડ્યા.
તાંદુલ જમેને વાલો વારે રાણી રૂક્ષમણી રે, તાંદુલ જમેને વાલો વારે રાણી રૂક્ષમણી રે, અમારી હાટું તો કંઈક તમે રાખો રે, સેવામાં રાખો શામળા રે.
સેવા મારા શામળા સુદામાજી
માજી દ્વારિકામાં આવ્યા રે, દર્શને દીના નાથના નાથ.
બસ. રૂક્ષ્મણીએ ભગવાનનો હાથ પકડ્યો, અમારા માટે જ રહેવા દો. અને સત્યભામાને કીધું, બધાનો ભરોસો થાય, આનો ભરોસો નહીં, આ તો આપણને આપી દે. એ ભગવાને મનમાં વિચાર કર્યો કે ઇન્દ્ર જેવું દિવ્ય ઐશ્વર્ય આપ મળ્યું છે, તો આ 16,108નું હું કામ બધીઓને ત્યાં મોકલી દેવા દે. અને જ્યાં રૂક્ષ્મણીએ દોટ મૂકીને ભગવાનનો હાથ પકડ્યો, મિત્ર, કઈ જોઈએ છે? સુદામાએ કહ્યું, પ્રભુ, આપણી કરુણા દ્રષ્ટિ મારી પર રાખજો. રાત્રિનો સમય થયો. રૂક્ષ્મણીએ કહ્યું, સાંભળો છો, તમારી પથારી ઢોલિયા પર કરું ને એની પથારી નહીં, મિત્રની પથારી ઢોલિયા પર કરો અને મારી પથારી નીચે. રૂક્ષ્મણીએ કહ્યું, તમને નીચે સુવાની ટેવ નથી ને કેમ ભાગીને દાદાગીરી કરે છે? હા, એવું છે? અને જ્યાં સુદામાજી ઢોલિયા પર સૂતા, ચતુર્ભુજ ચરણ દબાવે છે. મિત્ર યાદ છે અને ભગવાનનો સ્વભાવ છે, ભગવાન જીવને પહેલા ખાનગીમાં પાપ કબૂલ કરાવે અને જીવ ખાનગીમાં ન કરે તો ભગવાન જાહેરમાં કરાવે. અને હળવે રહીને કહ્યું, મિત્ર, આપણે બે સાથે હતા તને સાંભળે રે, આજે સાંડીપ ઋષિની ઘેર મને કેમ વિસરે રે.
આપણે બે સાથે હતા તને સાંભળે રે, આ તો સાંદીપ ઋષિને ગે તને કેમ વિસરે રે.
ચના ચોરીને ખાધા તા તને સાંભળે રે, આજે સાંડીપ ઋષિની ઘેર મને કેમ વિસરે રે.
ચણા ચોરીને ખાધા તા તને સાંભળે રે, આ તો સાંદીપ ઋષિને ગે મને કેમ વિસરે રે.
મિત્ર યાદ કર, ગુરુ માતાએ 3 મુઠ્ઠી ચના આપ્યા હતા અને કહ્યું હતું કે કાષ્ઠ કાપીને આવો, તમે ત્રણે સરખા ભાગે વેચી દેજો. અને મિત્ર તે શું કર્યું? ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો, એ વૃક્ષના નીચે તમે ઉભેલા અને ઊભા ઊભા ચના ખાતા હતા. મેં તને પૂછ્યું, મિત્ર શું ખાય છે? ત્યારે તમે મને એમ કીધું કે પવન ફૂંકાય છે, ઠંડી વાય છે, વરસાદ પડે છે, એટલે ઠંડીને લીધે મારું બ્રાહ્મણનું શરીર છે એટલે મને ધરુજી આવે છે અને ધરુજીને લીધે મારી દાઢી ડેવ ડેવ થાય છે. તો ભગવાને કીધું, મિત્ર જે દાઢી ડેવ ડેવ થતી હતી ને ભોગવે છે. વિચાર કરો, સુદામાજી 3 મુઠ્ઠી ચના ચોરીને ખાધા ને આટલું થયું, આપણે કેટલું ચોરીને લઈ લઈએ છીએ.
અને કરુણા થઈ. પ્રાતકાલ થયો અને ભગવાન દ્વારિકાધીશે કરુણા કરી. પ્રભુને ખબર છે કે સુશીલાજી વાટ જોતા હશે અને સુદામા જવાની તૈયારી કરી. અને હળવે રહીને ભગવાને સત્યભામાને કીધું, સાંભળો છો, જૂના વસ્ત્ર પાછા આપીને નવા લઈ લો. હા પ્રભુ.
કાગ કે ઘણા દી વીત્યા, વિદાય લીધી વિપરે રે. કાગ કે ઘણા દી વીત્યા, વિદાય લીધી વિપરે રે. કૃષ્ણની પાસે કાંઈ નવ માગ્યું રે, ધન્ય ધન્ય એની ધારણા રે જી. કૃષ્ણની પાસે કાંઈ નવ માગ્યું રે, ધન્ય ધન્ય એની ધારણા રે જી.
ભગવાને વંદન કર્યા. ભાઈ, જ્યાં સુધી સુદામા છે ત્યાં સુધી કૃષ્ણની આંખમાં આંસુ નથી આવ્યા. જેવા એ મિત્ર જવાની તૈયારી કરી, ભગવાન રૂક્ષ્મણીને કહે છે, દેવી, વારંવાર વિનંતી કરી પણ મિત્રએ એમ નથી કહ્યું કે મારે આ જોઈએ છે. ભગવાને સત્યભામાને કહ્યું, દેવી, મારી એક વિનંતી છે. જે વસ્ત્રમાં તાંડુલ બાંધીને લાવ્યા હતા ને, એમાં મારા મિત્ર સુદામાને પ્રેમની મિશ્રી બાંધી આપો. દ્વારિકાનાથે કહ્યું, ધન્ય સુદામા.
અને જ્યાં સુદામા જવાની તૈયારી કરી, વૈષ્ણવો દ્વારિકાનાથ અને સુદામાને વંદન કરીને પ્રાર્થના કરો, પ્રભુ અમારી પણ પ્રારબ્ધ કર્મની દરિદ્રતા મટાડજો મારા વાલા. તારો સ્વભાવ આપવાનો છે. અને જેવા સુદામાજી પ્રયાણ કરતા કરતા હાલ્યા, વારંવાર પ્રભુએ ચિંતન કર્યું. જતા જતા કહ્યું, મિત્ર કઈ જોઈએ છે? અને સુદામાએ કહ્યું, પ્રભુ આ જગતમાં તે પ્રભુ જગતમાં આપે મને જેવું આપ્યું છે ને એવું વિશ્વમાં કોઈને નથી આપ્યું. પ્રભુ કાંઈ જોઈતું નથી મારા વાલા, સતત તારું સ્મરણ થાય એના સિવાય કાંઈ ઈચ્છા નથી મારા, સતત તારું સ્મરણ થાય મારા વાલા. અને સુદામાજી ચાલ્યા ભાઈ પ્રયાણ કરતા કરતા, અને જ્યાં પોતાના નિસ્થાનમાં પધાર્યા, પત્ની સુશીલાજી સોળે શણગાર સજીને આવ્યા. સુદામાના મનમાં એમ કે કદાચ કોઈ મોટા ઘરના હશે. આવીને જોયું તો પર્ણકુટી નથી. વાહ દ્વારિકાનાથ, ભલું થયું ભાગી જંજાળ, હેતે ભસુ શ્રી ગોપાલ. જેવા સુશીલાજી આવીને વંદન કર્યા, સુદામાએ કહ્યું, સુશીલાજી આ શું? સુશીલાએ કહ્યું, હું જાણતી હતી તમારો ભૂલકનો સ્વભાવ છે ને, પૌવા પાછા લાવશો. અને જ્યાં પોટલી ખોલી, જ્યાં સુંદર મિશ્રી નીકળી. પતિ પત્ની બંને, સુશીલાએ કહ્યું, નાથ કહે છે ને, કૃષ્ણએ કરુણા કરી, ભાગ્યની રેખા ફરી.
કૃષ્ણએ કરુણા કરીને ભાગ્યની રેખા ફરી.
પ્રભુએ પૌવા હર્યા, ભક્તને તો ભૂપ કર્યા.
પ્રભુએ પોવા હર્યાને ભક્તોને તો ભૂપ કર્યા.
ત્યાં તો જીવરાજ પીતાંબર ગુણ ગાય છે રે.
ત્યાં તો જીવરાજ પીતાંબર ગુણ ગાય છે રે.
જુઓ સુદામાજી દ્વારિકાથી જાય છે.
હા, જુઓ સુદામાજી દ્વારિકાથી જાય છે.
નિજ સ્થાનમાં પધાર્યા. ભગવત સ્મરણ કરતા કરતા શરીરનો ત્યાગ કર્યો.